નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran પાંચના અંગ્રેજી વિષયના જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તે નવા પાઠ્યપુસ્તકના યુનિટ નંબર ત્રણ nature god's gift ભાગ એકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે અંગ્રેજી વિષયનું નવું પાઠ્યપુસ્તક છે તેના બધા જ યુનિટ જે છે તે આપણે બે બે ભાગની અંદર બનાવેલા છે. એટલે કે આ unit 3 જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન પણ આપણે બે ભાગમાં બનાવ્યું છે. આ વિડીયોમાં આપણે ભાગ એકનો અભ્યાસ કરીશું અને આના પછીના વિડીયોમાં આપણે આ જે પાઠ અધૂરો રહી જશે તે ભાગ બેની અંદર જોવાના છે. મિત્રો, આ સમગ્ર સોલ્યુશન જે છે, સમગ્ર ભાષાંતર જે છે એનો વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફ જો તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, એ જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ અને બુકની માહિતી તમને મળતી રહે. ચાલો તો શરૂ કરીએ dhoran પાંચના અંગ્રેજી વિષયના યુનિટ નંબર ત્રણ nature god's giftના ભાગ એકનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ આપણે અહીંયા જોઈશું તો તમે જોઈ શકો છો કે આપણને લિસનિંગ આપવામાં આવેલું છે. લિસનિંગ એટલે કે સાંભળવું. તો જુઓ, રિસાઇટ એન્ડ એન્જોય. રિસાઇટ એટલે કે રિસાઇટ એટલે કે પઠન કરો, એન્ડ એન્જોય એટલે કે આનંદ માણો. તો અહીંયા આપણને જે સરસ મજાનું પોએમ આપવામાં આવેલું છે એ પોએમનો આપણે આનંદ માણવાનો છે અને તેને પઠન કરવાનું છે. જુઓ, Good morning sky. Good morning એટલે કે શુભ પ્રભાત, શુભ સવાર, અને સ્કાય એટલે કે આકાશ. તો આકાશને કહે છે કે શુભ પ્રભાત આકાશ. ગુડ મોર્નિંગ સન, ત્યાર પછી સૂર્યને શુભ પ્રભાત કરે છે, તો સુપ્રભાત સૂર્ય. Good morning little winds that run. Good morning એટલે કે સુપ્રભાત. લિટલ વાઇન્ડ્સ, લિટલ એટલે કે મંદ, વાઇન્ડ એટલે કે પવન, that run એટલે કે લહેરો, એટલે કે સરસ મંદ મંદ વહેતી જે પવનની લહેરો છે તેને પણ સુપ્રભાત. ત્યાર પછી આગળ ગુડ મોર્નિંગ બર્ડ્સ. અહીંયા તમે જોઈ શકો છો કે સવાર થતાં સવારના પહોરની અંદર જે પક્ષીઓ જે છે તે આકાશની અંદર ઉડી રહ્યા હોય છે, તો એ આકાશમાં ઉડતા પક્ષીઓને પણ સુપ્રભાત. ત્યાર પછી આગળ ગુડ મોર્નિંગ ટ્રીઝ. અહીંયા તમે જોઈ શકો છો સવાર થતાં જ વૃક્ષો પણ આનંદિત થઈ ઉઠે છે, ખીલી ઉઠે છે, પ્રસન્ન થઈ ઉઠે છે. તો આવા જે વૃક્ષો છે તે વૃક્ષોને પણ સુપ્રભાત કરેલા છે. And creeping grass and brownie bees. Creeping grass, creeping grass એટલે કે ઝડપથી વધતું ઘાસ, એન્ડ બ્રાઉની બીઝ એટલે કે બીઝ એટલે કે મધમાખીઓ, અને નાની નાની જે મધમાખીઓ છે અને જે ઝડપથી વધતું ઘાસ છે તેને પણ શુભ સવાર. ત્યાર પછી How did you find out it was a day? How did you find out એટલે તમને કેવી રીતે ખબર પડશે, it was a day કે ભાઈ દિવસ પડી ગયો છે, દિવસ ઉગી ગયો છે. તો તમને કેમ ખબર પડી કે દિવસ ઉગી ગયો છે? તો આપણને દિવસ ઉગી એની ખબર કેમ પડે? તો પક્ષીઓનો અવાજ સાંભળવા મળે, અંધારું દૂર થઈ જાય અને અંજવાળું થાય, અને સરસ મજાના જે પક્ષીઓ હોય છે એના કલરવથી આપણે ખ્યાલ આવતો હોય છે આપણને. Who told you night had gone away? Who told you, તમને કોણે કહ્યું કે નાઇટ હેડ ગોન અવે, કે ભાઈ રાત વીતી ગઈ છે? તમને કોણે કહ્યું કે રાત વીતી ગઈ છે, રાત પસાર થઈ ચૂકી છે? I am wide awake. Awake એટલે કે જાગી ઉઠવું, હું જાગી ગઈ છું. I am wide awake, હું જાગી ગઈ છું. I am up now too. I am up now too એટલે કે અને હું ઊભી પણ થઈ ગઈ છું. I am up now too, હું ઊભી પણ થઈ ગઈ છું. I will be right out to play with you. I will be right out to play with you, તમારી સાથે રમવા માટે હું હમણાં જ બહાર આવું છું. I will be right out to play with you. Play એટલે રમવા માટે, રાઇટ આઉટ એટલે બહાર આવું. તમારી સાથે રમવા માટે હું હમણાં જ બહાર આવું છું. તો આવું સરસ મજાનું આપણને પોએમ છે તે અહીંયા આપવામાં આવેલું હતું. ત્યાર પછી આપણને કહ્યું છે કે find the rhyming word from the poem, એટલે કે પોએમની અંદરથી, કવિતાની અંદરથી આ જે રાઇમિંગ વર્ડ છે તે આપણે શોધવાના છે. તો સન, સનનો રાઇમિંગ વર્ડ થશે are you N, run. બીજું છે ટ્રીઝ, તો ટ્રીઝનો રાઇમિંગ વર્ડ થશે B double E S, bees. ત્યાર પછી છે ડે, ડેનો રાઇમિંગ વર્ડ થશે અવે. ત્યાર પછી ચોથું જોઈએ તો ટુ, તો ટુનો રાઇમિંગ વર્ડ થશે યુ. ત્યાર પછી મેચ એ વિથ બી, એટલે કે અહીંયા આપણને જે જોડકું આપેલું છે એ જોડકાને આપણે જોડવાના છે. અને અહીંયા તમે જોશો તો અપોઝિટ વર્ડ એટલે કે વિરુદ્ધાર્થી શબ્દોની મદદથી આપણે જોડવાના છે. એક્ઝામ્પલ આપણને આપેલું છે મોર્નિંગ, તો મોર્નિંગને તમે જોશો તો ઇવનિંગ સાથે જોડ્યું છે, સવાર તો સાંજ, બરાબર. એ રીતે બીજું આપણને આપ્યું છે અવેક, અવેક એટલે કે જાગવું, તો એનું વિરુદ્ધાર્થી થશે અસ્લીપ એટલે કે સૂવું, તો બે નંબરને આપણે ડી સાથે જોડીએ. ત્રીજામાં છે ડે, ડે એટલે દિવસ, તો એને આપણે જોડીશું એ નાઇટ સાથે, એટલે એ બંને ડે અને નાઇટ એકબીજાના અપોઝિટ થશે, તો ડેને આપણે જોડીશું નાઇટ સાથે. ચોથું છે રાઇટ, રાઇટ એટલે સાચું, તો એને આપણે શેની સાથે જોડીશું? ઈ સાથે, એટલે કે લેફ્ટ. ચલો અહીંયા રાઇટ જે છે ને એટલે જમણું અને લેફ્ટ એટલે ડાબું, તો જમણું અને ડાબું એવી રીતે રાઇટ અને લેફ્ટ આપણે લીધું છે. તો ચાર નંબરને ઈ સાથે જોડીશું. અપ એટલે કે ઉપર અને એનું અપોઝિટ થશે ડાઉન એટલે કે નીચે, તો પાંચ નંબરને આપણે બી સાથે જોડી દઈએ. મિત્રો, અહીંયા તમારા માટે ખૂબ ઉપયોગી માહિતી આપેલી છે. ધોરણ પાંચના અંગ્રેજી વિષયનું આ જે નવું પાઠ્યપુસ્તક છે તે નવા પાઠ્યપુસ્તકના બધા જ પાઠના ભાષાંતર અને એની બધી જ પ્રવૃત્તિઓ જે છે એમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો અને સંપૂર્ણ સોલ્યુશનની બુક પણ મેળવી શકો છો. એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો અહીંયા નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ છે તે મંગાવી શકો છો. અથવા તો અહીંયા એપ્લિકેશન આપેલી છે તમને, તો પ્લે સ્ટોર ઉપર જઈને Ocean Coaching Classes application download કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ છે તે મેળવી લેવી, આ બુક જે છે મેળવી લેવી.
ત્યાર પછી છે લિસન ટુ the story. અહીંયા આપણને એક સરસ મજાની સ્ટોરી, એક વાર્તા આપવામાં આવેલી છે, તે લિસન કરવાની છે, સાંભળવાની છે. તો સરસ મજાની વાર્તાને આપણે સાંભળવાની છે, તેને સમજવાની છે અને તેનો આનંદ માણવાનો છે. જો, અ મેજિક ગાર્ડન. મેજિક એટલે કે જાદુઈ અને ગાર્ડન એટલે કે બગીચો. તો એક જાદુઈ બગીચાની સરસ મજાની વાર્તા આપણને આપેલી છે. તમે પણ સાંભળવા માટે, તેનો આનંદ માણવા માટે તૈયાર છો ને દોસ્તો? તો ચાલો આપણે શરૂ કરીએ આ મેજિક ગાર્ડનની સ્ટોરી, વાર્તા. જો, There was a school named C M Desai Vidyalaya. There was a school named C M Desai Vidyalaya, એટલે કે સીએમ દેસાઈ વિદ્યાલય નામની એક શાળા હતી. જેવી રીતે તમારી શાળાનું પણ કંઈક નામ હશે, એવી રીતે સીએમ દેસાઈ વિદ્યાલય નામની એક શાળા હતી. અહીંયા તમે જોઈ શકો છો, જે પેરેગ્રાફ છે, પેરેગ્રાફનું આપણે નીચે ભાષાંતર આપેલું છે, જેથી કરીને બાળકો જે છે ખૂબ સારી રીતે અને સરળતાથી આ જે અંગ્રેજી શબ્દો જે છે તેને સમજી શકે અને તેને યાદ રાખી શકે. There was a big playground in the school. There was a big playground. Big એટલે કે મોટું, પ્લેગ્રાઉન્ડ એટલે કે મેદાન, ઇન the school એટલે કે શાળાની અંદર. તો શાળામાં એક મોટું મેદાન હતું. તમારી શાળામાં પણ મેદાન હશે, એવી રીતે આ જે સીએમ દેસાઈ વિદ્યાલય છે તેની અંદર પણ એક મોટું મેદાન હતું. ઇન the playground, પ્લેગ્રાઉન્ડની અંદર એટલે કે મેદાનની અંદર, there was a magic garden, એટલે કે આ જે મેદાન હતું તેની અંદર એક જાદુઈ બગીચો હતો. મેજિક ગાર્ડન એટલે કે જાદુઈ બગીચો હતો. It was very pretty. તે ખૂબ જ સુંદર હતો. પ્રેટી એટલે કે સુંદર. જો અહીંયા તમને આપેલું છે પ્રેટી, પ્રેટી એટલે સુંદર, એટલે કે આ જે બગીચો હતો તે ખૂબ સુંદર હતો. તમારી શાળામાં પણ બગીચો છે કે નહીં દોસ્તો? જો તમારી શાળામાં બગીચો હોય તો કોમેન્ટમાં જણાવજો કે અમારી શાળામાં પણ બગીચો છે. Sunflowers and roses stood high against the wall. Sunflower એટલે કે સૂર્યમુખી અને રોઝ એટલે કે ગુલાબ. તો આ સૂર્યમુખી અને ગુલાબના જે છોડવાઓ છે તે સ્ટૂડ હાઈ, ઊંચા છોડ, એટલે કે સૂર્યમુખી અને ગુલાબના જે ઊંચા છોડ છે, સ્ટૂડ હાઈ એટલે કે ઊંચા છોડ, અગેન્સ્ટ the wall, એ દિવાલને અડીને ઊભા હતા. એટલે કે આ સૂર્યમુખી અને ગુલાબના જે ઊંચા છોડ છે તે દિવાલને અડીને ઊભા હતા. There were also marigold, poppies and pansies. તો અહીંયા બીજા પણ છોડ છે. કયા કયા? તો કે મેરીગોલ્ડ, મેરીગોલ્ડ એટલે કે ગલગોટો, પોપીઝ એટલે કે પોપી અને પણજી અને પેન્જીના પણ ફૂલો હતા. તો આવી રીતે બગીચો છે, તો બગીચાની અંદર ઘણા બધા અલગ અલગ પ્રકારના સરસ મજાના રંગબેરંગી અને સુગંધી ફૂલો હોય. તો એવી રીતે આ બગીચાની અંદર પણ તમે જોઈ શકો છો કયા કયા ફૂલો છે, તો કે સૂર્યમુખી, ગુલાબ, ગલગોટો, પોપી અને પેન્જી. ચાલો, ત્યાર પછી આ સરસ મજાની જે વાર્તા છે તેને આપણે આગળ વધારીએ. તો Sunshine fell on this garden More than any other garden, and the flowers danced and sang happily. The sunshine fell on this garden. Sunshine, sunshine એટલે કે સૂર્યનો તડકો, ફેલ એટલે કે પડે છે. સૂર્યનો તડકો જે આ ગાર્ડનની અંદર, આ બગીચાની અંદર જે પડે છે, એ મોર ધેન વધારે છે, એની અધર ગાર્ડન બીજા બગીચાઓ કરતાં. And the flowers dance and sang happily. Flowers એટલે કે ફૂલો, ડાન્સ એટલે કે નૃત્ય કરતા, સેંગ એટલે કે ગીતો ગાતા હતા. તો આખી જે લીટી છે ને એને આપણે આ પ્રમાણે સમજી શકીએ. જુઓ, બીજા કોઈ પણ બગીચા કરતાં આ બગીચામાં વધારે સૂર્યપ્રકાશ પડતો અને ફૂલો ખુશીથી નાચતા અને ગીતો ગાતા હતા. એટલે કે બગીચા તો ઘણા બધા હોય, પણ આ બધા જ બગીચાઓ કરતાં આ બગીચાની અંદર વધારે સૂર્યપ્રકાશ પડતો, કારણ કે જે ફૂલો હોય બગીચાની અંદર, જે વૃક્ષો હોય, ઘાસ હોય, છોડ હોય, વેલાઓ હોય, એમને જેમ વધારે સૂર્યપ્રકાશ મળે એમ તે વધારે સારી રીતે ખીલી શકે, ઉગી શકે અને વિકસી શકે. તો આ બગીચાની અંદર વધારે સારો સૂર્યપ્રકાશ પડતો હતો અને એના કારણે આ બગીચાની અંદર જે ફૂલો હતા એ નાચતા હતા, ગાતા હતા અને ખૂબ ખુશ હતા. ચાલો, ત્યાર પછી આગળ. They said to one another. They said તેઓ વાતો કરતા હતા, વન અનધર એકબીજા સાથે, તેઓ એકબીજાને કહેતા હતા, We have hundred of little gardens. એટલે આપણી પાસે સેંકડો નાના માળીઓ છે. ગાર્ડનર્સ, ગાર્ડનર્સ એટલે કે માળી, લિટલ એટલે કે નાના નાના. We have hundred of little gardeners. આપણી પાસે તો સેંકડો નાના નાના માળીઓ છે. ગાર્ડનર, ગાર્ડનર એટલે કે માળી. માળી કોને કહેવાય? તો કે બગીચાની દેખભાળ કરનાર વ્યક્તિ જે હોય, બગીચામાં છોડોને પાણી પાતા હોય, નવા છોડ રોપતા હોય, એવા સંભાળ રાખનાર વ્યક્તિને માળી કહેવાય. તો અહીંયા આ જે છોડવાઓ જે છે બગીચાના એ વાતો કરે છે કે We have a hundred of little gardeners, એટલે કે આપણી પાસે તો સેંકડો નાના નાના માળીઓ છે. They were the children of the school. અને એ સેંકડો એટલે કે આજે સો નાના નાના માળીઓ જે છે એ કોણ છે? તો કે they were the children of the school. તે શાળાના બાળકો છે. એટલે કે શાળાના જે બાળકો છે તે આપણા નાના નાના માળીઓ છે. કેમ શાળાના બાળકોને માળી કહ્યા છે? કારણ કે જો આ બાળકો જે છે ને તે આ બગીચાના છોડને ધ્યાન રાખે છે, તેનો ખ્યાલ રાખે છે, તેની કાળજી રાખે છે, તેને પાણી પાય છે, એટલા માટે અહીંયા એવું કહેવામાં આવ્યું છે. ચાલો, ત્યાર પછી જુઓ આગળ. One sunny morning the flowers were talking to the bird. One sunny morning, sunny morning એટલે કે એક સુંદર સવારે, the flowers were talking to the bird. Flower એટલે કે ફૂલો, ટોકિંગ એટલે વાતો કરતા હતા અને બર્ડ્સ એટલે પક્ષીઓ સાથે. એક સુંદર સવારે પક્ષીઓ ફૂલો સાથે વાતો કરતા હતા. તમને એવું થશે કે પક્ષીઓ ફૂલો સાથે કેવી રીતે વાતો કરે? હા, પણ વાર્તાની અંદર બધું જ શક્ય છે. વાર્તાની અંદર ફૂલો પક્ષીઓ સાથે પણ વાતો કરે અને ફૂલો અંદરો અંદર પણ વાતો કરે અને પક્ષીઓ પણ વાતો કરે અને વૃક્ષો પણ વાતો કરે. તો જુઓ, અ પોપી સેડ, પોપી નામનું જે ફૂલ છે ને તે કહે છે, I love all the children, મને બધા જ બાળકો ખૂબ પસંદ છે, હું બધા જ બાળકોને ચાહું છું, મને બધા જ બાળકો પ્રિય છે. But I love the dear little ones the most. But I love, પરંતુ હું ચાહું છું, કોને? તો કે dear little ones the most, પરંતુ નાના વહાલા બાળકો મને સૌથી વધુ પ્રિય છે. મને બધા જ બાળકો પ્રિય છે, પણ નાના વહાલા બાળકો છે તે મને સૌથી વધારે પ્રિય છે. I like them to bring their watering cans and water my thirsty root. I like them I like them to bring their watering cans. જો તે શું કહે છે કે તેઓ તેમની પાણીની જાર લઈને મારા તરસ્યા મૂળને પાણી પાય છે. Water my thirsty root, water એટલે પાણી પાય છે, my thirsty route એટલે કે મારા મૂળને, મારા તરસ્યા મૂળને, થ્રસ્ટી એટલે તરસ્યું અને રૂટ્સ એટલે કે મૂળ. તેઓ પાણીની જાર લઈ અને મારા તરસ્યા જે મૂળ છે તેને પાણી પાય છે. વોટરિંગ એટલે કે પાણી પાય છે. તે મને ખૂબ ગમે છે. I like એટલે કે તે મને ખૂબ ગમે છે કે તેઓ મારા તરસ્યા મૂળને જે પાણી પાય છે તે મને ખૂબ ગમે છે. ચાલો ત્યાર પછી આગળ, the marigold said, marigold એટલે શું? તો કે ગલગોટો. ગલગોટો બોલ્યો, યસ, હા, the children are good to us too. Children are good to us too એટલે કે હા, બાળકો અમને પણ સારી રીતે સાચવે છે. They dig the ground so well. They dig, dig એટલે કે ખોદે છે, ડીગ એટલે ખાડો ખોદવો, ગ્રાઉન્ડ એટલે જમીનમાં, સો વેલ ખૂબ સારી રીતે, તેઓ કેટલી સરસ રીતે જમીન ખોદે છે. તો આવી રીતે આ જે ફૂલો અને પક્ષીઓ જે છે તે અંદરો અંદર વાતો કરતા હતા. તો ટાઇની બર્ડ સેડ, એક નાનું પક્ષી કહે છે, વી લવ the children, અમે બાળકોને ચાહીએ છીએ, અમે અમને પણ બાળકો પ્રિય છે. They are kind and bring bread for us. They are kind, તેઓ માયાળુ છે, કાઇન્ડ એટલે કે માયાળુ, and bring bread for us, અને અમારા માટે શું લાવે છે? તો કે દાણા લાવે છે. એટલે કે આ જે પક્ષીઓ છે એ પણ કહે છે કે અમને પણ બાળકો ખૂબ પ્રિય છે, કારણ કે they are very kind, તેઓ ખૂબ દયાળુ છે, ખૂબ માયાળુ છે અને તેઓ અમારી માટે બ્રેડ એટલે કે દાણા લઈને આવે છે. ઓલ the flower said, બધા જ ફૂલો કહે છે, we must work hard to make our dresses very pretty. જો we must work hard, આપણે સખત મહેનત કરવી પડશે, આપણે ખૂબ મહેનત કરવી પડશે, to make our dress very pretty એટલે કે આપણા પોશાકને સુંદર બનાવવા માટે. ફૂલો શું કહે છે કે હવે આપણે આપણા ખોરાક, આપણો જે પોશાક છે, આપણો જે બહારનો દેખાવ છે એને સુંદર બનાવવા માટે આપણે મહેનત કરવી પડશે. Because, because એટલે કારણ કે, the children will be here soon, કારણ કે બાળકો થોડી જ વારમાં અહીં આવી પહોંચશે અને બાળકો જ્યારે અહીંયા આવી પહોંચશે ત્યારે આપણે ખૂબ સુંદર દેખાતા હશું તો બાળકોને પણ ખૂબ ગમશે, બાળકોને પણ ખૂબ આનંદ આવશે, ખૂબ મજા આવશે. એટલા માટે આ ફૂલો શું કહે છે કે હવે બાળકો અહીંયા આવી પહોંચવામાં જ છે, તો આપણે આપણો જે પોશાક છે, આપણો જે દેખાવ છે તેને હવે આપણે સુંદર બનાવવો પડશે.
The sun said, સૂર્ય કહે છે, I will also help you, હું પણ તમને મદદ કરીશ, because કારણ કે nothing pleases nothing pleases me more than to see the children running about in the garden golden sunshine. એ શું કહે છે કે નથિંગ એટલે કે એવું કશું જ નથી, પ્લીઝ કે જે મને ખુશી આપે, more than to see the children બાળકોને જોવા કરતાં, એટલે કે આ સૂર્યપ્રકાશમાં દોડતા બાળકો કરતાં બીજું કંઈ પણ મને આનંદિત કરતું નથી. Running about in the golden sunshine એટલે કે આ સોનેરી સૂર્યપ્રકાશની અંદર દોડતા બાળકોને જોવા કરતાં મને બીજી જોવા કરતાં એના કરતાં વધારે ખુશી મને બીજી કોઈ જગ્યાએ મળતી નથી. જો અહીંયા આપણને સરસ મજાનું વાક્ય આપ્યું છે અને સૂર્ય શું કહે છે કે I will also help you, હું પણ તમને મદદ કરીશ તમારા દેખાવને સુંદર બનાવવામાં, because કારણ કે નથિંગ પ્લીઝીસ મી મને આનંદ નથી થતો બીજી કોઈ પણ વાતમાં, મોર ધેન ના કરતાં વધારે, શેના કરતાં? તો કે see the children running about in the golden sunshine એટલે કે સોનેરી સૂર્યપ્રકાશમાં દોડતા બાળકોને જોવા કરતાં વધારે આનંદ મને બીજી કશી જ બાબતની અંદર આવતો નથી. સડનલી અચાનક, the children came out laughing and singing. Suddenly એટલે કે અચાનક, the children came out બાળકો જે છે તે હસતા હસતા બહાર આવ્યા, એન્ડ સિંગિંગ અને ગાવા લાગ્યા. અચાનક બાળકો હસતા અને ગાતા બહાર આવ્યા. લાફિંગ એન્ડ સિંગિંગ એટલે કે હસતા અને ગાતા બહાર આવ્યા. શેની બહાર આવ્યા હશે? તો કે શાળામાંથી બહાર આવ્યા હશે. The flower stopped their song to listen to them. The flower stop એટલે કે ફૂલોએ બંધ કરી દીધું, there songs પોતાના ગીતો ગાવાના, ટુ લિસન ટુ ધેમ આ બાળકોને સાંભળવા માટે, બાળકોની વાતો સાંભળવા માટે ફૂલોએ તેમના જે ગીતો હતા તે ગાવાના બંધ કરી દીધા. તમે જુઓ, આ જે ફૂલો છે, જે પક્ષીઓ જે છે, જે સૂર્ય છે, તે આ નાના નાના બાળકોને ખૂબ ચાહે છે, એટલા માટે તેમની વાતો સાંભળવા માટે જે ગીતો ગાતા હતા ફૂલો, એ ફૂલોએ પોતાના ગીતો પણ બંધ કરી દીધા. વન ચાઇલ્ડ સેડ, એક બાળકે કહ્યું, "Oh, look at that tall sunflower." પેલા ઊંચા સૂર્યમુખીને તો જુઓ. ટોલ એટલે ઊંચું અને સનફ્લાવર એટલે સૂર્યમુખી. તો એક નાનું બાળક જે હતું તે બોલે છે કે અરે, પેલા સરસ મજાના ઊંચા સૂર્યમુખીને તો જુઓ, તે કેટલું સુંદર દેખાય છે. After that, the sunflower lifted its head very proudly. હવે જુઓ, તમારા પણ કોઈ વખાણ કરે ને તો તમને પણ થોડો ગર્વ થાય, તમને પણ આનંદ થાય, તમને પણ ખુશી મળે અને તમે પણ જમીનથી બે ફૂટ ઊંચા ચાલવા લાગો. તો એવી રીતે અહીંયા સૂર્યમુખીના વખાણ કર્યા એક બાળકે. તો જો શું થાય છે? આફ્ટર that, તેના પછી, સનફ્લાવર લિફ્ટેડ ઇટ્સ હેડ, સૂર્યમુખીએ પોતાનું મોં ગૌરવથી ઊંચું કર્યું, very very proudly. Very proudly એટલે ગર્વપૂર્વક. અને પછી તો સૂર્યમુખીએ ખૂબ ગૌરવથી પોતાનું માથું ઊંચું કર્યું, કારણ કે એને એવું પોતાના વખાણ સાંભળ્યા અને કોઈ પણ વ્યક્તિને પોતાના વખાણ સાંભળે એને ખુશી થાય, આનંદ મળે અને એને પણ ગર્વ થયો.
અનધર ચાઇલ્ડ સેડ, બીજા બાળકે કહ્યું, I love the marigold in its golden dress. I love the marigold, marigold એટલે કે ગલગોટો, મને ગલગોટો ખૂબ જ પસંદ છે. ગોલ્ડન ડ્રેસ, તેના સોનેરી પોશાકની અંદર. ગોલ્ડન એટલે સોનેરી, ડ્રેસ એટલે પોશાક. મને પણ ગલગોટો તેના સોનેરી પોશાકમાં બહુ જ ગમે છે. The marigold smiled happily, અને પોતાના વખાણ સાંભળી અને આ મેરીગોલ્ડ જે છે, ગલગોટો જે છે, એ પણ ખુશ થઈને હસે છે. ત્યાર પછી આગળ, It was indeed a magic garden because it had a fairy too. જો, it was indeed, indeed એટલે ખરેખર, મેજિક ગાર્ડન જાદુઈ બગીચો હતો, because કારણ કે it had it had fairies too. Fairy એટલે કે પરીઓ અને ટુ એટલે પણ. તો એ ખરેખર એક જાદુઈ બગીચો હતો કારણ કે તેમાં પરીઓ પણ હતી. આ બગીચો જે હતો એની અંદર પરીઓ પણ હતી અને એટલા માટે જ આ બગીચાને જાદુઈ બગીચો કહ્યો છે. અને બીજું પણ તમે જોશો તો આ જાદુ જાદુઈ બગીચો છે ને એટલા માટે જ અહીંયા ફૂલો, પક્ષીઓ અને સૂર્ય જે છે તે વાતો કરી રહ્યા છે અને સાથે સાથે અહીંયા બગીચાની અંદર પરીઓ પણ છે. They danced and sang sweet song. They danced, તેઓ નૃત્ય કરતી, એન્ડ સેંગ, અને મીઠા મધુરા ગીત ગાતી, સેંગ સ્વીટ સોંગ્સ, મીઠા મધુરા ગીતો ગાતી હતી. એટલે કે આ બગીચાની અંદર, આ જાદુઈ બગીચાની અંદર જે પરીઓ હતી તે નૃત્ય કરતી હતી અને સરસ મજાના મીઠા ગીતો ગાતી હતી. Which only the child children could hear. Which only the children could hear. અને આ ગીતો જે છે ને એ ફક્ત બાળકો જ સાંભળી શકતા. ચિલ્ડ્રન કુડ here, અને એના એના જે આ મીઠા મધુરા ગીતો છે તે ફક્ત બાળકો જ સાંભળી શકતા હતા. જુઓ, અહીંયા તમે આ બાળકો સાથે આ ફૂલોને, આ પક્ષીઓને, આ સૂર્યને, આ પરીઓને કેટલો પ્રેમ છે, જેથી કરી આ જે સરસ મજાના મીઠા મધુરા ગીતો જે પરીઓ ગાય છે તે ગીતો ફક્ત પરીઓના જે ગીત છે સરસ મજાના તે ફક્ત બાળકો જ સાંભળી શકે છે, એમના સિવાય બીજું કોઈ પણ સાંભળી શકતું ન હતું. આફ્ટર સમ ટાઈમ, થોડા સમય પછી, the fairies came out dancing and talked with the children. The fairies came out એટલે કે થોડા સમય પછી પરીઓ નૃત્ય કરતી બહાર આવી. Came out dancing and talking with the children, નૃત્ય કરતી અને બાળકો સાથે વાતો કરી. એટલે કે થોડા સમય બાદ પરીઓ નૃત્ય કરતી બહાર આવી અને બાળકો સાથે વાતો કરી. Their dresses were made of flower, એમનો પોશાક છે ને તે ફૂલોના બનેલા હતા. And their wings of sunshine, અને એમની પાંખો જે છે, વિંગ્સ એટલે પાંખો અને સનશાઇન એટલે સૂર્યપ્રકાશ, અને એમની પાંખો જે છે તે સૂર્યપ્રકાશની હતી, ચળકતી હતી. તો અહીંયા તમે જોઈ શકો છો પરીનું આપણને વર્ણન કર્યું છે, ફેરીનું વર્ણન કરવામાં આવેલું છે. એટલે કે આ જે પરીઓ હતી એનો જે પોશાક હતો તે ફૂલોનો બનેલો હતો અને એમની જે પાંખો છે તે સૂર્યપ્રકાશની હતી. The magic garden was quiet that night. Magic garden એટલે કે તે રાત્રે આ જાદુઈ બગીચો, ક્વાઇટ એટલે શાંત હતો, that night એટલે તે રાત્રે, તે રાત્રે આ જાદુઈ બગીચો જે હતો તે શાંત હતો. The flowers and birds were asleep and dreaming of the next day. The flowers and birds એટલે કે ફૂલો અને પક્ષીઓ, અસ્લીપ ઊંઘી ગયા હતા, and dreaming of the next day, બીજા દિવસનું સ્વપ્ન જોતા. ડ્રીમિંગ એટલે કે સ્વપ્ન અને નેક્સ્ટ ડે એટલે કે બીજા દિવસનું. તો ફૂલો અને પક્ષીઓ જે છે તે બીજા દિવસનું સ્વપ્ન જોતા ઊંઘી ગયા હતા. When the children would come again, કે જ્યારે બાળકો ફરી પાછા આવશે, એટલે કે બાળકો ફરી પાછા બીજા દિવસે પાછા આવશે તેનું સ્વપ્ન જોતા આ જે ફૂલો છે અને પક્ષીઓ જે છે તે સૂઈ ગયા હતા, ઊંઘી ગયા હતા. તો આવી સરસ મજાની વાર્તા જે છે તે આપણને અહીં આપવામાં આવેલી છે. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ. Read the sentences and write true or false. Read the sentences એટલે કે નીચે આપવામાં આવેલા જે વાક્યો છે તે વાંચવાના છે અને સાચું કે ખોટું તે આપણે કહેવાનું છે. પહેલું વાક્ય, The magic garden was in a society. આ મેજિક ગાર્ડન જે છે તે સોસાયટીમાં હતું, તો જવાબ આવશે ફોલ્સ, કારણ કે તે શાળાના મેદાનમાં હતું. બીજું વાક્ય, The flowers danced and sang happily. એટલે કે આ જે ફૂલો છે તે ડાન્સ એટલે કે નૃત્ય કરતા, એન્ડ સેંગ હેપીલી, અને સારી રીતે ગાતા હતા, ખુશીથી ગાતા હતા, તો જવાબ આવશે ટ્રુ. ત્રીજું, Poppy loves the dear little ones the most. એટલે કે આ પોપી જે છે તે નાના બાળકોને સૌથી વધારે ચાહતું હતું, તો જવાબ આવશે ટ્રુ. ચોથું, Flowers came out laughing and singing. આ ફૂલો જે છે તે હસતા, Flowers came out laughing and singing એટલે કે ફૂલો હસતા અને ગાતા બહાર આવ્યા, તો જવાબ આવશે ફોલ્સ, કારણ કે પરીઓ આવી હતી, બાળકો આવ્યા હતા. The magic garden had a fairies too. આ જાદુઈ બગીચાની અંદર પરીઓ પણ હતી, તો જવાબ આવશે ટ્રુ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. Answer the questions. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, What was the name of the school? શાળાનું નામ શું હતું? તો જવાબ આવશે, The name of the school is C M Desai Vidyalaya. શાળાનું નામ સીએમ દેસાઈ વિદ્યાલય હતું. બીજું, Name five flowers grown in the magic garden. Name five flowers, પાંચ ફૂલોના નામ આપો, grown in the magic garden. આ મેજિક ગાર્ડનની અંદર, આ જાદુઈ બગીચાની અંદર જે પાંચ ફૂલો હતા એ પાંચ ફૂલોના નામ આપો. તો roses, sunflower, marigold, poppies and pansies. ત્યાર પછી ત્રીજું, What were the fairies' dress made of? What were the fairies dress made of? એટલે કે આ જે પરીઓ હતા એના ડ્રેસ શેના બનેલા હતા? The fairies' dress were made of flower. ચોથું, How was the magic garden that night? તે દિવસે આ જે મેજિક ગાર્ડન હતું, આ જાદુઈ બગીચો જે હતો તે કેવો હતો? તો magic garden was quiet that night. એકદમ શાંત હતો, એકદમ નીરવ શાંતિ હતી, એટલે કે કોઈ પણ પ્રકારનો અવાજ હતો નહીં. ત્યાર પછી પાંચમો સવાલ, Why did the flowers love the little children? આ ફૂલો જે છે તે નાના બાળકોને શા માટે ચાહતા હતા? The flower love the little children because they watered them and dug the ground. કારણ કે તેઓ તેમને પાણી પાતા હતા અને સરસ રીતે જમીનને ખોદતા હતા.
મિત્રો, ધોરણ ત્રણથી આઠની તમામ વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તે તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ અવેલેબલ છે અને આ ધોરણ ત્રણથી આઠની બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની બુક પણ અવેલેબલ છે. તો તમારે જોઈતી હોય તો નંબર આપેલો છે નવ્વાણું ઝીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મંગાવી શકો છો. અથવા તો અહીંયા તમે જોઈ શકો છો, એક તમને એપ્લિકેશનનું નામ આપેલું છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી અને સાથે સાથે લિંક પણ તમને નીચે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. મિત્રો, ફરી મળીશું આપણે યુનિટ નંબર ત્રણના ભાગ બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો ભાગ એકને આપણે જ્યાંથી અધૂરો મૂક્યો છે ત્યાંથી આપણે ભાગ બે શરૂ કરીશું. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના અંગ્રેજી વિષયના બધા જ યુનિટના સપ્લિમેન્ટરી રીડિંગ સહિત બધા જ જે યુનિટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો, પીડીએફ અને બુક અવેલેબલ છે, તો જરૂરથી મેળવી લેજો, જે તમને પરીક્ષામાં પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો સુધી, મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં, લાઇક કરવાનું પણ ભૂલશો નહીં અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.